GSTVના અસરદાર અહેવાલનો ફરી વખત પડઘો સંભળાયો છે, જેમાં અમદાવાદ એપીએમસીમાં ભરતી કૌભાંડના ઘટસ્ફોટ બાદ ચેરમેન કેતન પટેલ પાસે રાજીનામું લઈ લેવાયું છે, જ્યારે કે વાઇસ ચેરમેન ભવાન ભરવાડે રાજીનામું આપવાનો ઇનકાર કર્યો હતો.
અમદાવાદ APMCના ચેરમેન કેતન પટેલ અને વાઇસ ચેરમેન ભવાન ભરવાડે ચાર્જ સંભાળ્યા બાદ 123 કર્મચારીઓની ભરતી કરવામાં આવી હતી, જેમાં તમામ એપીએમસીની ભરતી પ્રક્રિયાના નિયમોને કોરાણે મૂકીને આ ભરતી પ્રક્રિયા કરાઈ હતી. આ ભરતી પ્રક્રિયામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનું બહાર આવતા આ બાબતે રાજ્ય સરકારમાં એપીએમસીના નિયામકને રજૂઆત કરાઈ હતી, જેમાં એપીએમસી નિયામક દ્વારા જિલ્લા રજિસ્ટ્રારને તપાસ સોંપાઈ હતી, જેમાં જિલ્લા રજિસ્ટ્રારે ભરતી કૌભાંડ મામલે બોર્ડ ઓફ ડિરેક્ટર સહિત સેક્રેટરીને જવાબદાર ઠેરવ્યા હોવાનું બહાર આવ્યું છે. જોકે સમગ્ર ભરતી કૌભાંડ મામલે માત્ર ચેરમેન કેતન પટેલનું રાજીનામું લઈને ભાજપ સરકારે પડદો પાડવાની કોશિશ કરી હોવાનું સૂત્રો કહી રહ્યા છે. કેમેરામેન અમિત શર્મા સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, અમદાવાદ.